આજે આપણે બનાવીશું લાઈવ ખાટા ઢોકળા. તો લગ્ન પ્રસંગમાં કે લારી પર પણ સ્ટ્રીટ ફૂડ તરીકે આ Live Dhokla મળે છે. એને કાચા તેલ સાથે અને લસણની ચટણી સાથે સર્વ કરવામાં આવે છે. તમે ઘરે ક્યારેય રૂ જેવા ઊંચા ઢોકળા ન બનાવ્યા હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો સૌથી પહેલાં એક બાઉલમાં આપણે દાળને ચોખાને પલાળી દઈશું. તો 5થી 6 કલાક પલાળવાના છે. તમારે સવારે બ્રેકફાસ્ટમાં બનાવવા હોય તો રાત્રે પલાળી દેવાના અને જો સાંજે બનાવવાના હોય તો તમારે 5-6 કલાક અગાઉ પલાળી દેવાના. તો એક બાઉલમાં 1 કપ ચોખા, 1 કપ ચણાની દાળ,
1 કપ મીડી મગની દાળ અને હવે 1 કપ અડદની દાળ લઈશું. તો તમારે ઓછા ઢોકળા બનાવવા હોય તો તમારા ઘરમાં જે નાની વાડકી હોય તેનું માપ લઈ લેવું. 2-3 પાણીથી ધોઈ લઈશું અને આ રીતે ઉપર સુધી પાણી ભરી તેને આપણે 5 કલાક માટે પલાળવાનું છે. જો સવારે બ્રેકફાસ્ટ માટે બનાવવાનું હોય તો પૂરી રાત માટે પલાળી દેવાના.
5 કલાક પછી દાળ અને ચોખા સારી રીતે પલળી ગયા છે.
દાળ ચોખાના મિશ્રણને હવે અડધા અડધા કરીને મિક્સર જારમાં પીસી લઈશું. હવે તેમાં 1/4 કપ જેટલું ખાટું દહીં લેવાનું છે અને તેને મિક્સરમાં પીસી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, બેટર તૈયાર છે. આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. આવી જ રીતે બચેલા મિશ્રણમાં 1/4 કપ દહીં એડ કરીને પીસી લેવાનું છે. અહીંયા તમે દહીંની જગ્યાએ તમારા ઘરે ખાટી છાશ હોય તો એ પણ લઈ શકો છો. દહીં ખાટું નહીં હોય તો ઢોકળાનો બહુ સ્વાદ એવો સારો નહીં આવે, તો તમારે એ ધ્યાન રાખવાનું.
અહીંયા મેં 2 ટીસ્પૂન ખાંડ એડ કરી છે. જો તમે ખાંડ ના ખાતા હોય તો ખાંડ સ્કીપ કરી શકો છો. 1 ટીસ્પૂન હળદર અને 1.5 ટેબલ સ્પૂન મીઠું એડ કર્યું છે. મીઠું તમે તમારા ટેસ્ટ અકોર્ડિંગ એડ કરી શકો છો. અને અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ એડ કરી છે. અહીંયા મેં મરચાં તીખા લીધા છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાંની તીખાશ એડ કરી શકો છો. અને હવે બધી સામગ્રીઓ સારી રીતે મિક્સ કરીશું. આ ઢોકળા છે જે લાઈવ છે, એટલે ખટાશ આપણે નેચરલી એને આથો નથી આવવા દેવાનો, એટલે તમે દહીં કે આદુ મરચાં એવા સારા પ્રમાણમાં તમારે ઉમેરવાનું છે, જેથી એનો ટેસ્ટ સારો આવે. અહીંયા મેં 1 કપ જેટલું પાણી એડ કરીને બેટરને મેં સારી રીતે મિક્સ કરી લીધું છે.
અને હવે મેં તેમાં 1 ટીસ્પૂન જેટલું તેલ એડ કર્યું છે. આ બેટરમાં મેં 1 ટીસ્પૂનથી થોડું વધારે ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કર્યો છે અને સારી રીતે મિક્સ કરી લીધું છે. આ ઢોકળાને એક જ ડાયરેક્શનમાં 1 મિનિટ સુધી સારી રીતે હલાવવાના છે, જેથી બેટર સારું ફ્લફી એવું થઈ જશે અને ઢોકળા પોચા બનશે. ઈનોનું જે રેગ્યુલર ફ્લેવર આવે તે મેં એડ કર્યું હતું. એકદમ સારી રીતે બેટર એવું મિક્સ કરી લેશો એટલે જે બેટર છે તે આવી રીતે ફૂલી જશે. અહીંયા તમે ખમણેલું ગાજર અને મકાઈના દાણા પણ ઉમેરી શકો છો. અહીંયા મેં ઢોકળા માટે પાણી ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા મેં 2 પ્લેટ લીધી છે અને તેને તેલથી સારી રીતે ગ્રીસ કરી લીધી છે. અહીંયા બેટરને અડધું અડધું કરીને 2 થાળીમાં વહેંચી લઈશું. અહીંયા તમારે ઢોકળા કેવા બનાવવા છે, જાડા પાતળા, એ રીતે તમારે અંદર બેટર એડ કરવાનું છે. તો આ રીતે મેં પ્લેટમાં બેટર નાખીને ફેલાવી દીધું છે. તેવી જ રીતે બીજી થાળી પણ આપણે રેડી કરી લઈશું. આપણે લાલ મરચું પાવડર છાંટીશું. તો બહાર જે ઢોકળા મળે તેમાં લાલ મરચું પાવડર આ રીતે છાંટેલો હોય છે. આપણે જે પાણી ગરમ કરવા મૂક્યું હતું તે હવે થઈ ગયું છે. આપણે બંને પ્લેટ ઉપર નીચે મૂકીને હાઈ ફ્લેમ પર 10થી 12 મિનિટ માટે બાફીશું. તો આ રીતે હું 2 પ્લેટ મૂકી દઈશ. હાઈ ફ્લેમ પર આપણા ઢોકળા થાય ત્યાં સુધીમાં સાથે ખવાતી કાઠિયાવાડી લસણની ચટણી બનાવી લઈશું. તેના માટે અહીંયા 20થી 25 લસણની કળીઓ, 2 ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું અને હાફ ટીસ્પૂન રેગ્યુલર લાલ મરચું લીધું છે. આ ચટણી મિક્સરના બાઉલ કાં તો ખાંડણીમાં પણ બનાવી શકીએ છીએ. હવે તેમાં 1 ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ટીસ્પૂન જેટલી હળદર અને તમારા ટેસ્ટ અકોર્ડિંગ તમે મીઠું એડ કરી શકો છો. અને બધું જ મિશ્રણ મિક્સરમાં આપણે પીસી લઈશું. હવે આપણે ચટણીનો વઘાર કરીશું. તેના માટે એક પેનમાં આપણે 3થી 4 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. આ ચટણીમાં તેલનું પ્રમાણ વધારે હોય છે, મેં થોડું ઓછું લીધું છે. તેલ થોડું ગરમ થઈ જાય એટલે તેમાં આપણે લસણની પીસેલી ચટણીને સ્લો ફ્લેમ પર સારી રીતે શેકવા દેવાની છે. ચટણીમાં તેલ છૂટું પડે ત્યાં સુધી ચટણીને સ્લો ફ્લેમ પર સારી રીતે સાતળી લેવાની છે, એટલે લસણની જે બધી કચાશ લસણ જે કાચું હોય તે સારી રીતે સતળાઈ જાય તો જે ચટણીનો ટેસ્ટ છે તે બહુ સારો એવો આવે છે. તો આ રીતે આપણે ચટણીને સારી રીતે સાતડી લઈશું. અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલું દહીં લઈ ચમચીની મદદથી સારી રીતે ફેટી લીધું છે અને એમાં મેં 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી મિક્સ કરી લીધું હતું. આપણે આ ચટણીમાં આ છાશ નાખી દઈશું. તો બહુ ખાટું ના હોય તેવું દહીં લેવાનું છે અને એકદમ સારી રીતે મિક્સ કરી અને થવા દઈશું. તો થોડી જ વારમાં જેટલું આપણે તેલ નાખ્યું છે એ બધું જ તેલ છૂટું પડી જશે અને ચટણી આપણી ક્રીમી જેવો થોડો બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો આ ટ્રીક સાથે સાતળેલી ચટણીનો બહુ સારો એવો ટેસ્ટ આવે છે. આ ચટણીમાં તમે ગળપણ પણ એડ કરી શકો છો. મેં અહીંયા ગળપણ સ્કીપ કરી લીધું છે. અહીંયા લસણની ચટણી તૈયાર છે. તો સર્વ કરવા માટે મેં લસણની ચટણીને એક બાઉલમાં ભરીને રેડી કરી લીધી છે. જેવા તમે ઢોકળાને ખોલો તેની ઉપર તરત જ આપણે સિંગ તેલ લગાવી દઈશું, જેથી તે ડ્રાય ના થઈ જાય. અને આ ઢોકળાને આપણે વઘાર વગર એમ જ ખાવાના છે. તેની પર લગભગ 1થી 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને મેં ગ્રીસ કરી લીધા છે. ઢોકળાને 1થી 2 મિનિટ સુધી ઠંડા થવા દેવાના અને પછી તેમાં કાપા કરી લઈશું અને ગરમ ગરમ આ ઢોકળાને લસણની ચટણી અને સિંગ તેલ સાથે સર્વ કરીશું. તો આ ઢોકળા છે એ આથા વગરના છે. જે લોકોને આથાવાળું ન ફાવતું હોય તો પણ ખાઈ શકે એવા આ ઢોકળા છે. તમે આ Live Dhokla એકવાર જરૂરથી બનાવજો. જો તમને આ લાઈવ ઢોકળાની રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઇક કરો, શેર કરો અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.